તો so welcome all YouTube family. તો ફાઇનલી તમારા બધાનું ન્યૂ વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો આપણો ઘઉંના ટોપિક ઉપર છે, એટલે કે ખાલી વિડીયોની અંદર તમે લાસ્ટ સુધી બન્યા રહો, તમને કયો કયા ટોપિક તો ટોપિક પર બધું સમજાઈ જાય, બરોબર? હવે આવ્યો છે ઉનાળો અને ઘઉં જ્યાં કમ્પ્લીટ પાકી કમ્પ્લીટ થઈ ગયો દોણો અંદર, એટલે ગામમાં મજૂર મળતા નથી.
बड़ा हरामी हो बेटा।
એટલે આ તો કોઈ ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબની કે ફેસબુકની અંદર સોશિયલ મીડિયા મજૂર બેઠું હોય તો એને કોઈ ઘઉં વઢાબા આવવું હોય તો એને આખા દાડાના 300 રૂપિયા મજૂરી ભરી આલીશ. હું જ મજૂરી કરું છું, મારો આ ભરી આલો.
અરે બાબા!
પણ આ તો વળી કોઈ એવી ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબનું થતું હોય કે ચલો ભાઈ ભાઈને આપણે મફત વટાવા જો તમે તારે આવજો તો ના નથી, એ પૈસા તો હું નહીં આલું.
ये भगवान क्या जुल्म है।